એ Kodinar ki Aawaz YouTube Channel JK Mer Hariom Seva Trust દ્વારા જોરદાર તાળીઓથી વધાવશું.
થાય છે મારા ભાઈ બહેન, તેનું પતન થાય છે. બાણાસુરના 1000 હાથ હતા. કેટલા? 1000. શ્રી કૃષ્ણે 1000માંથી 996 હાથ પોતે કાપી નાખ્યા. પ્રભુએ તેને ચતુર્ભુજ બનાવ્યો અને ત્યાર પછી ઉષા અને અનિરુદ્ધના પાછા લગ્ન થયા છે. અને ત્યાર પછી નૃગ રાજાનો ઉદ્ધાર કર્યો. એની કથા શ્રીમદ ભાગવત અંદર વર્ણન કરી. નૃગ રાજાનો જન્મ ઈશ્વાંકુના વંશમાં થયો અને નૃગ રાજાએ સર્વ કર્મોમાં સકામ કરેલા, એટલે તેના પાપનો નાશ થયો નહીં. તેમણે અજાણતા બ્રાહ્મણનું ધન ઘરમાં રાખ્યું અને તેથી તેને કાચીડાનો અવતાર લેવો પડ્યો છે. હે મારા ભાગ્યવાન શ્રોતાજનો, કથામાં ધ્યાન આપજો. કોનું કેટલું ધન લેવું અને કોનું ધન ન લેવું શ્રીમદ ભાગવત એ વર્ણન કરે છે. અહીંયા પરીક્ષિત મહારાજ સુખદેવજીના ચરણની અંદર બેઠા છે અને સુખદેવજી મહારાજ આ કથાનું વર્ણન કરે છે.
શ્રી સુખદેવ કથા હી બખાની.
શ્રી સુખદેવ કથા બખાની.
શ્રી સુખદેવ કથા હી બખાની.
શ્રી સુખદેવ કથા હી બખાની.
સુને પરીક્ષિત મધુર હિ બાની.
સુની પરીક્ષિત મધુર યે બાની.
કલિયુગ કેવલ નામ આધારા.
કલિયુગ કેવલ નામ આધારા.
જય હો.
સુમીરી સુમીરી નરે ઉતર ભવ પારા.
Kodinar નગરપાલિકાના પ્રમુખ શિવાભાઈ સોલંકીનું હાર્દિક સ્વાગત છે. જે કાંઈ કથાની અંદર આપનો સહયોગ છે, જોરદાર તાલીઓનાથી વધાવશું. બીજું, આપણી કથા એક જાહેરાત કરી દઉં વચ્ચે, એટલે બધા જે શ્રોતાજનો છે એને ખ્યાલ આવે. આપણી કથા બપોરના પૂર્ણ થયા બાદ 12, 12:15 જ્યારે પૂર્ણ થાય કથા પૂર્ણાહુતિ, ત્યાર પછી બધાએ ભોજન લેવાનું છે અહીંયા. અને ભોજન લઈ પછી જંગલેશ્વર મહાદેવ મંદિરે પોથીદી લઈને જવાના છે, એટલે કોઈ જતા નહીં ઘરે.
સુની પરીક્ષિત મધુર બાણી.
કલિયુગ
યુગ કેવલ નામ
હરી
મંગલ મંગલ હારી.
તે ઝેર કરતા પણ ભયંકર પોતે બતાવવામાં આવ્યું છે. બની શકે તો બ્રાહ્મણને પોતે દેવું. તમને યથાશક્તિ, તમને જે ઠીક લાગે. બ્રાહ્મણનો દીકરાને શું પ્રિય છે? તમારી ધન સંપત્તિ નહીં. તમે કદાચ અમને ઢગલા કરજો ને રૂપિયાના, તો અમને એટલો આનંદ ન થાય. પણ અમને આનંદ ક્યારે થાય કે જ્યારે અમે કોડીનારની રસ્તામાંથી નીકળતા હોય ને, અને કદાચ તમારી નજર અમારા ઉપર પડી જાય અને તમે દોડી આવી અને અમને પગે લાગો ને કે આ હા દાદા, તમે ઈ જ ને કે શ્રી રાણી માસી કિન્નર સમાજમાં તમે કથા કરી, દાદા તમે ઈ જ ને, પગે લાગીને વંદન કરો ને અને સન્માન આપ્યો ને, તો અમને એમ થાય કે કરોડો અબજો રૂપિયા આપી દીધા.
એવા જ આપણી વચ્ચે કોડીનાર નગરપાલિકાના શિવાભાઈ, એમને વિનંતી કરો અહીં સ્ટેજ ઉપર આવી જાય. રાણી માસીને પણ વિનંતી કરું, એમનું સ્વાગત.
દ્વારિકાધીશ નો રંગ લાગ્યો.
રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો રે, દ્વારિકાધીશ તારો રંગ લાગ્યો.
રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો.
પેલી મીરાના ગિરધરનો રંગ લાગ્યો.
મીરાને ગિરધરનો રંગ લાગ્યો.
પેલી મીરાને ગિરધરનો રંગ લાગ્યો.
મીરાને ગિરધરનો રંગ લાગ્યો.
એ મા યશોદાના છૈયાનો રંગ લાગ્યો.
મા યશોદાના
છૈયાનો રંગ લાગ્યો.
બ્રાહ્મણ આવે, કોઈ ગરીબ માણસ આવે તો એનું સન્માન કરજો મારા ભાઈ બહેન, સન્માન કરજો. બીજાના સંસારમાં માથું ક્યારે ન મારવું. અને ત્યાર પછી શ્રીમદ ભાગવતની કથાની અંદર અધ્યાય 70માં ભગવાનની દિનચર્યાની કથાનું વર્ણન છે. પ્રભુ શ્રી કૃષ્ણ 16,000 રાણીઓના સ્વામી છે, પણ રોજ સવારે 4 વાગ્યે ભગવાન ઉઠી જતા. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને ભગવાન પ્રભુનું પણ ધ્યાન કરતા. પોતે પણ પરબ્રહ્મ છે, છતાં પણ ભગવાન એવું સીધું દ્વારકા આવે છે. ભગવાને 16,108 પટરાણીઓ સાથે ભગવાન કઈ રીતે હે?
નારદજી એક એક પત્ની છે તોય ડખા થાય. ના ભગવાન 1000 1 16,000, હું પણ જાઉં કે ભગવાન કઈ રીતે રહે છે, અને જરાક જો કદાચ આનંદ આવે તો જરાક ઝઘડો થાય ને તો કરાવતો આવું. સૌ પ્રથમ કોની ન્યા ગયા? રૂક્ષ્મણી મૈયા પાસે. રૂક્ષ્મણી મૈયા પાસે ગયા અને ભગવાન ત્યાં બેઠા છે. પુરાણો કઈ આજકાલ થોડા લખાણા છે, લાખો વર્ષ પહેલા લખાઈ ગયા છે. અને આટલા સૂર્ય, ચંદ્ર, ભૌમ કેતા મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ, આટલા ગ્રહો આકાશ નભમંડળની અંદર પોતે રહેલા છે. અરે રામાયણ વખતની અંદર સૂર્ય અને પૃથ્વીનું અંતર કેટલું છે એ પોતે બતાવી દીધું. જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ, લિયો તાહી મધુર ફલ જાનુ. કેટલું અંતર છે બાપ. હનુમાન ચાલીસા.
કૃષ્ણ કથા,
જય જય કૃષ્ણ કથા, જય જય કૃષ્ણ કથા,
ઓ જય જય કૃષ્ણ કથા, જય જય કૃષ્ણ કથા,
જય જય કૃષ્ણ કથા, જય જય કૃષ્ણ કથા.
ઉપર સ્ટેજ ઉપર બિરાજમાન થાઓ. ચલે શ્યામ સુંદર સે રસ્તે મેં હરે કૃષ્ણ રામા,
ગાતે ગાતે રસ્તે મેં હરે કૃષ્ણ ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
રામા. શ્રી કૃષ્ણ ગોવિંદ ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે.
ભગવાન સુદામાજી પોષ મહિનાની સપ્તમી એટલે કે પોષ મહિનાની અંજવાળી સાતમ
बराबर में अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए।
ચરણ આંસુઓ સે શ્યામ ને ધુલાએ.
દ્વારકાની બજારની અંદર સુદામાજી મળ્યા છે. બે મિત્રો ભેટી પડ્યા હો. કેટલા વર્ષો પછી સુદામાજી, અરે સુદામા તમે! એક મિત્ર ઘણા વર્ષોથી મળ્યો ન હોય અને મિત્ર મળે કેટલો હરખ થાય.
એવો જ હરખ એ સુદામાજી અને દ્વારકાધીશને થયો. દ્વારકાધીશ ખંભા ઉપર હાથ નાખી, બીજો હાથ પકડી અને દ્વારકાની બજારોમાંથી મહેલ તરફ પ્રયાણ કર્યું. મહેલમાં આવ્યા, આજ્ઞા કરી, હે અષ્ટપટરાણીઓ, જાઓ, મારો મિત્ર આવ્યો છે. સોનાના સિંહાસન ઉપર ભગવાન આ સુદામાજીને બિરાજમાન કરે છે. જાઓ, જળની જારી લઈ આવો, સોનાનું પાત્ર લઈ આવો, મારે સુદામાજીના પગ ધોવા છે. અષ્ટપટરાણીઓ કહે, હે દ્વારકાધીશ, મેં સાંભળ્યું તમે ગોકુળમાં બહુ લીલા કરી. હા, મને પણ એકાદી કંઈક લીલા બતાવો ને તો. હે, મને પણ આ લીલા જોવાની કંઈક ઈચ્છા છે.
પહેલા વિડીયો બનાવવામાં આવ્યો હતો એ Kodinar Ki Aawaz YouTube Channel JK Mer Hariom Seva Trust દ્વારા જોરદાર તાળીઓથી વધાવશું. 101 રૂપિયા શાસ્ત્રીને અર્પણ.
भारत का बच्चा बच्चा। भारत का बच्चा। भारत का बच्चा बच्चा।